હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિક્યુરિટી ગાર્ડના પદ પર ભરતી છે એની જાહેરાત કરી છે. તો વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ. રાજકોટ મહાનગરપાલિકા 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે જાણકારી, શૈક્ષણિક લાયકાત અને અરજી ફી વિશે જાણકારી લઈશું. પછી છે સિક્યુરિટી ગાર્ડ, 20 જાન્યુઆરીથી ફોર્મ ભરવાના શરૂ થશે. 31 જાન્યુઆરી છે એ ઇન્ટરવ્યૂની તારીખ છે, તો તમારે 31 તારીખે ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે. અરજી પ્રક્રિયા ઓનલાઈન કરવાનું રહેશે. પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે આપણે વાત કરીએ. રેડી, તો 7 પદો પર કુલ 7 જગ્યા પર ભરતી છે. તો આ રીતના ભરતી છે. તો તમારે ફોર્મ ભરવું હોય તો આ વય મર્યાદા છે, આમાં 18 વર્ષથી તે 52 વર્ષની વય મર્યાદા રાખવામાં આવી છે. તો આ રીતના છે હરકત પ્રક્રિયા છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે શૈક્ષણિક લાયકાતમાં તો તમારે ધોરણ 10 પાસ હોય તો પણ ચાલે અને એની કરતાં નીચું પણ હોય તો પણ ચાલે. તો આ રીતના શૈક્ષણિક લાયકાત છે. સીઆરએમપી જવાન, કોઈ પણ અરજી ફી રાખવામાં, એટલે કે કોઈ અરજી ફી નથી. અને પગાર ધોરણની વાત કરીએ તો 21,100 રૂપિયાથી સ્ટાર્ટ થાય અને 47,000 રૂપિયા સુધીનો તમારો જે પગાર છે એ રહે છે. તો પગાર પણ એકદમ સરસ અને સારો પગાર કહેવાય છે. આ રીતે આપણે પગારની વાત કરીએ તો હવે અરજી પ્રક્રિયા થોડીક ટૂંકમાં સમજી લઈએ. તો આપણે જોઈએ, જો કોઈ પણ ઉમેદવાર ભરતી માટે અરજી કરવા માટે તમારે રાજકોટ મહાનગરપાલિકા એમ લખો ઓનલાઈન www.com, એટલે એની ઓફિશિયલ વેબસાઇટ ખોલી જશે અને તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરી લેવાની અને જે સૂચનાઓ હશે એ વાંચી લેવાની રહેશે. અને ઇન્ટરવ્યૂ, તો ઇન્ટરવ્યૂ છે તમારે 31 જાન્યુઆરી 2024ના દિવસે સવારના 9:30થી 11 વાગ્યા સુધી તમારું ઇન્ટરવ્યૂ રહેશે. તો સ્થળ પર તમારે હાજર રહેવાનું. તો આ રીતના ઇન્ટરવ્યૂ ડેટ હતી. હવે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની થોડીક માહિતી મેળવી હતી. તો અમારે જરૂરી document Aadhaar card, PAN card છે, ચૂંટણી કાર્ડ, સિન્સિયર લિવિંગ સર્ટી છે, માર્કશીટ છે, જાતિનો દાખલો અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ. એટલા તમારે એટલું વસ્તુ લઈ અને ના તમારે જવાનું રહેશે. તો વિડીયો સારો લાગે છે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.